સુરતની કતારગામ વિધાનસભા બેઠક પર ભાજપ દ્વારા ફરી મંત્રી વિનુ મોરડિયાને રિપીટ કરાયા છે. તે વિનુભાઈ મોરડિયા સાથે જે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલની ટીમે વાત કરતા તેઓએ ભાજપ સરકારના પોતે કરેલા વિકાસના કામોને જોઈને લોકો તેમને મત આપશે અને આપ તથા કોંગ્રેસના ઉમેદવારોને આ વખતે પણ જાકારો મળશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી તેવું તેમણે જણાવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, હવે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ઉમેદવારોના નામો પણ જાહેર થઈ ગયા છે. હવે ફક્ત રાહ જોવાઈ રહી છે પહેલી તારીખનું, એટલે કે મતદાનની. ત્યારે એકસો છાસઠ કતારગામ વિધાનસભામાંથી ભારતીય જનતા પાર્ટીના ફરી પાછો તેમને ઉપર વિશ્વાસ મૂકી અને જેમને ટિકિટ આપી છે તે શ્રી વિનુભાઈ મોરડિયા. આપણે મળીએ વિનુભાઈને. જી નમસ્કાર વિનુભાઈ,
નમસ્તે.
શું લાગે છે આ વખતનું પરિણામ?
કતારગામના લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એનું કારણ એ છે કે નરેન્દ્રભાઈએ જે ગુજરાતની અંદર કેડી કંડારી વિકાસની અને ભારતીય જનતા પાર્ટીની મૂળભૂત વિચારધારા, રાષ્ટ્રીયતા, આને લઈને લોકો પચીસ સત્તાવીસ વર્ષથી જે જન આશીર્વાદ મળી રહ્યા છે અને જે અત્યારે કતારગામની અંદર અને રાજ્યમાં અને જે દેશમાં દેશમાં બહુ મોટો ફેરફાર, બદલ, પરિવર્તન આવી રહ્યું છે. દેશની શાખ, દેશનું ગૌરવ જે નરેન્દ્રભાઈ વધાર્યું છે. લોકો રાષ્ટ્ર વિકાસને તો પહેલાં પકડે છે, વિકાસની સાથે તો છે, પણ નવું પીછું ભારતીય જનતા પાર્ટીમાં જે ઉમેરાણું છે એ રાષ્ટ્રનું ગૌરવ વધારવાનું, એટલે કે આપણા બધાનું ગૌરવ વધાર્યું દુનિયાની અંદર. એના કારણથી રાષ્ટ્રનો વિકાસ, રાષ્ટ્રની મજબૂતાઈ, આત્મનિર્ભર ભારત અને ભારતનું દુનિયામાં ગૌરવ, આના કારણથી લોકોની અંદર જબરજસ્ત ઉત્સાહ છે અને એ આ વખતે મતો દ્વારા રેકોર્ડ બ્રેક કતારગામની લીડ કતારગામના લોકો કરવા જઈ રહ્યા છે.
વિનુભાઈ, તમે હમણાં જ કહ્યું કે વિકાસ અને ગૌરવ, એ તો ઠીક, હવે હાલ તમે કયા મુદ્દા પર ચૂંટણી લડશો?
મેં કીધું એમાં બે જ મુદ્દા છે ભાજપ પાસે, રાષ્ટ્રીયતા, રાષ્ટ્ર પ્રેમ અને વિકાસ. આ બે જ મુદ્દા અમારી માટે મહત્ત્વના છે. રાષ્ટ્રની સંસ્કૃતિ, આપણી સંસ્કૃતિ, આપણી વિચારધારા એ કઈ છે, અન્ય પક્ષો પાસે શું છે, અન્ય પક્ષો કોને માને છે, શું કરે છે, કોનો વિરોધ કરે છે, કોનો વિરોધ કરે, સંતોનો વિરોધ કરે છે, બ્રાહ્મણોનો વિરોધ કરે છે, કથાકારોનો વિરોધ કરે છે, કોનો વિરોધ કરે છે, ભારતીય જનતા પાર્ટી કોને માને છે, કોને સન્માન આપે છે, કોને આદર આપે છે, કોને પૂજે છે, આ એક ત્રીજો છે. એટલે કતારગામની જનતા, ગુજરાતની જનતા બહુ શાણી છે અને સમજુ છે. એટલે એ સમજે છે કે સંસ્કૃતિને બચાવવી હોય, રાષ્ટ્રને બચાવવું હોય અને આ રાષ્ટ્રને મજબૂત કરવું હોય, સરદાર પટેલ સાહેબની જે સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતા નગર જે બનાવ્યું નરેન્દ્રભાઈએ, અને ગુજરાતની અંદર ગિફ્ટ સિટી, ધોલેરા સર, બુલેટ ટ્રેન દેશમાં પહેલી, રિવરફ્રન્ટ દેશમાં પહેલો, અનેક વિવિધ સુવિધાઓ અને વિકાસની અંદર જ્યારે રાષ્ટ્રના વર્ષોથી છેલ્લા પંદર વર્ષથી હું જોઉં છું કે કેન્દ્ર સરકારે હંમેશા ગુજરાતના શહેરો અને ખાસ કરીને સુરત અને અમદાવાદને એવોર્ડો જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે આપવા પડતા હતા, અત્યારે પણ સ્વચ્છતામાં સુરત બીજા નંબરે આવે છે. એટલે અનેક પ્રકારની સુવિધાઓથી સુસજ્જ શહેર બની રહ્યું છે. સોસાયટીની અંદર અન્ય રાજ્યોમાં જાઓ તો સોસાયટીના રોડ તો ડામરના નથી હોતા, અહીંયા આપણે સોસાયટીના રોડો સીસી રોડ કરી દીધા. કાયદો વ્યવસ્થા, અહીંયા મોટા ગમે એવા ચબરબંધી અસામાજિક તત્વો હોય તો એને ઊંચી આંચ કરવી હોય તો એને જરાક ડરવું પડે છે, કારણ કે અહીં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અને આ મુખ્ય મુદ્દાઓ છે જે કાયદો વ્યવસ્થાને લોકોને સુરક્ષા આપવી અને વિકાસ, અને મેન છે નરેન્દ્રભાઈ મોદી, એ દુનિયા પાસે આ નેતા નથી, એ ભારતીય જનતા પાર્ટી પાસે છે, ગૌરવ છે.
એ ગૌરવ છે. બીજું, કોંગ્રેસમાંથી કલ્પેશ વરિયા અને આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયા છે, તેની તમે તમે ચૂંટણી અત્યારે લડી રહ્યા છો, શું કહો છો ડિપોઝિટ બાબતે?
સ્વાભાવિક છે, એમને ડિપોઝિટ બનાવવા માટે પ્રયાસ કરવા પડશે. અમારા કાર્યકર્તા અને કતારગામની જનતા એવું ઈચ્છે છે કે એમની ડિપોઝિટ ન બચે. હું નથી માનતો કે અન્ય પાર્ટીના લોકો એની વિચારધારા રે કતારગામની જનતા ક્યારેય હોય. મુખ્ય મુદ્દો હું વાત કરું કે વિકાસ હારે તો વરેલા છે ને વિકાસ તો ખૂબ થયો છે ને હજી બાકી છે, એટલો આ સરકાર કરશે ભારતીય જનતા પાર્ટીની. પરંતુ મુખ્ય હું એવું માનું છું કે કતારગામની જનતા છે ને એ એકદમ રાષ્ટ્રપ્રેમી જનતા છે, એ હંમેશા વિચારધારાને વરેલી જનતા છે. એટલે અન્ય વિચારધારાવાળી પાર્ટી પછી એમાં કોઈ પણ વ્યક્તિ હોય, હંમેશા મૂળ પોતાનો ભેદ શું છે એ કતારગામના લોકો સારી રીતે સમજે છે અને વારંવાર લોકોને પરચા આના આપ્યા છે. છતાં પણ દરેક વખતે અલગ અલગ લોકો આના માટે અજમાયશ કરતા હોય છે અને આખરે તો ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ હંમેશા ફરકાવતી હોય છે અને ફરી એકવાર રેકોર્ડ બનાવવા માટે કતારગામના લોકો જઈ રહ્યા છે.
મતદારો માટે શું સંદેશો છે?
મતદારોને મારે એક જ વિનંતી છે કે આપે દુનિયા પાસે કોઈ એવો નેતા નથી, એવા નેતા આપણી પાસે નરેન્દ્રભાઈ મોદી છે.
રાષ્ટ્રને જે ગૌરવ અપાયું છે, દુનિયાની અંદર જે ગૌરવ અપાયું છે, પાકિસ્તાનને એનો પાઠ ભણાવ્યો છે. અમેરિકા કે મહાસત્તાઓ અત્યારે ભારત સામે નજર રાખીને બેઠી છે કે ભારત શું બોલે છે. આજે ભારત આપે છે, અત્યાર સુધી ભારત લેનારો દેશ હતો, અત્યારે આપનારો દેશ થઈ ગયો છે. એટલે આ રાષ્ટ્રની જે સૈનિકો સરહદ ઉપર લડે છે એનું જે મનોબળ વધ્યું છે, ત્યારે આ વિચારધારાને સાથે કતારગામના લોકો રહે રહેશે અને જોરદાર જંગી અને એક પણ મતદાર બાકી ન રહે એવું વધારેમાં વધારે મતદાન કરે એવી મારી વિનંતી છે.
બીજો છેલ્લે એક પ્રશ્ન આપણે બે વચ્ચેનો છે, રાજની વાત છે. દર ખેલે તમારું આજે કંઈ વિજય કંઈ થાય છે, કોર્પોરેટરની ચૂંટણી હોય, ચીમનભાઈની ચૂંટણી હોય કે ધારાસભ્યની ચૂંટણી, આ જ કાર્યાલય હોય છે, શું લાગે છે?
આ કાર્યાલય સ્વાભાવિક છે કે અમે અહીંયા લગભગ આ આઠમી વાર કાર્યાલય અહીંયા ખોલીએ છીએ અને કાર્યકર્તાથી માંડીને લોકોને પણ એક ઉત્સુકતા હોય છે કે ભાજપનું કાર્યાલય એટલે અહીંયા જ હોય. આની અંદર બીજી કોઈ માન્યતા નથી, પરંતુ એ એ વાત પણ હકીકત છે કે હંમેશા અહીંથી જેટલી ચૂંટણી લડાણી એ બધી વિજય થઈ છે અને આ વખતે પણ આ કાર્યાલયથી રેકોર્ડ સ્થપાવવાનો છે. અને કતારગામના લોકો બહુ પ્રેમાળ છે, ઉત્સાહી છે, વિચારશીલ છે, બુદ્ધિજીવી છે અને તાકાતવાર છે. એટલે આ તાકાતનો પરચો અમુક લોકોને કતારગામના લોકો બતાવવાના છે.
મિત્રો, આ હતા એકસો છાસઠ કતારગામ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદભાઈ મોરડિયા, સિટિંગ ધારાસભ્ય હતા, તેમજ મંત્રી પણ હતા. એક બીજું પણ છે કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, એમને જો કદાચ જીતવું હોય તો આ કાર્યનો ઉપયોગ કરવો પડે. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેઠા સાથે સુરત.